Shree Andh Vidharthi Bhuvan આજે આ સ્કૂલમાં જે જમણવાર છે તે સ્વર્ગ દયાબેન નરેન્દ્રભાઈ ઠુંમર એમની આજે પુણ્યતિથિ હોવાથી એમણે જમણ રાખેલ છે અને આ જમણ એમના પુત્ર સમીરભાઈ અને રૂકેશભાઈ હસ્તક છે. તો સ્વર્ગીય દયાબેન નરેન્દ્રભાઈ ઠુમરને માટે આપણે પરમ કૃપાળુ પરમાત્મા પાસે એવી પ્રાર્થના કરીએ કે દયાબેનના આત્માને શાંતિ અને સદગતિ આપે એવી ઈશ્વરના ચરણોમાં આપણી વંદન અને આ કુટુંબને હર હંમેશ સદા સુખી રાખે એવી ઈશ્વર પાસે આપણે પ્રાર્થના કરીએ અને આ ભોજન આપણે પ્રાર્થનાથી શરૂ કરશું.